Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જો આપણું MCom છે, એ એમકોમમાં આપણી જે વિષય છે નાણાકીય હિસાબી પદ્ધતિ એટલે ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ, આમાં બ્લોક 3, એ બ્લોક 3માં આપણે એકમ 12 છે, એ 12નું નામ છે ભાવ સપાટીના ફેરફારના હિસાબો. આ એકમ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો અગાઉના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે ઘણા બધા આ જ એકમના ટોપિકોની ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના નવા સંદર્ભમાં નવા ટોપિક સાથે આપણે ફરીથી ચર્ચા કરવાના છીએ. આની બે પદ્ધતિઓ હોય છે. જ્યારે પણ આપણે કોસ્ટ ઓફ સેલ્સ આ કાઢવું હોય તો એની બે પદ્ધતિઓ હોય છે. એક પદ્ધતિ તો આપણે પત્રક બનાવીને વેચેલ માલની પડતરનો હવાલો આપણે જ્યારે શોધવો હોય, વેચેલ માલની પડતરનો હવાલો શોધવો હોય ત્યારે આપણી પાસે બે પદ્ધતિઓ છે. બે પદ્ધતિઓમાં સૌથી પહેલી પદ્ધતિ છે પત્રક પદ્ધતિ, બીજી છે સૂત્રવાળી પદ્ધતિ. એટલે પહેલી પદ્ધતિના પત્રકના હિસાબનો સમ આપણે જોઈ ચૂક્યા હતા. આજે આપણે જે આ વેચેલ માલની પડતર છે, એ જે વેચેલ માલની પડતરનો હવાલો છે રૂપિયા 7,000 આવ્યો હતો, એ પત્રક પદ્ધતિથી આવ્યો હતો, આ પત્રક પદ્ધતિથી. હવે આપણે સૂત્ર પદ્ધતિ, એટલે સૂત્ર પદ્ધતિથી પણ આપણે વેચેલ માલની પડતરનો હવાલો એટલે COSA એને પણ શોધી શકાય. તો આજે વેચેલ માલની પડતરનો હવાલો શોધવાનો જે સૂત્ર છે એ કયો છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં C minus O, C એટલે ક્લોઝિંગ, આપણે આખરનો સ્ટોક, માઇનસ ઓ એટલે ઓપનિંગ સ્ટોક. એટલે સૂત્ર શું? આપણે વેચેલ માલની પડતરનો હવાલો શોધવાનું સૂત્ર તો સૌથી પહેલો C minus ઓ એટલે આખરનો, સી એટલે ક્લોઝિંગ સ્ટોક, આખરનો સ્ટોક, આખરનો સ્ટોક માઇનસ કરવાનો ઓ એટલે ઓપનિંગ સ્ટોક, શરૂઆતનો સ્ટોક, પછી માઇનસ કરવાનો LA એટલે એલ એટલે સૂચકાંકને બતાવે છે, એ એટલે એવરેજ, એવરેજનો સૂચકાંક એટલે સરેરાશ સૂચકાંક, LA એ એટલે એવરેજ એટલે શું આપણે સરેરાશ સૂચકાંક શોધવાનો. પછી બ્રેકેટ, બ્રેકેટમાં સી એટલે મેં હમણાં તમને કીધું ક્લોઝિંગ સ્ટોક એટલે આખરનો જથ્થો કે આખરનો સ્ટોક, ભાગાકાર શું કરવાનો? આ IC એટલે શું? ઇન્ડેક્સ, ઇન્ડેક્સ એટલે શું કહેવાય આપણે? ભાર. એ ઇન્ડેક્સ ઓફ સી એટલે ક્લોઝિંગ, આખરનો ઇન્ડેક્સ, આખરનો ઇન્ડેક્સ. જ્યાં આપણે આ એવરેજ ઇન્ડેક્સ લીધો હતો એવી જ રીતે આ આખરનો સ્ટોક લઈશું. માઇનસ કરવાનો, માઇનસ શું કરવાનો? ઓ એટલે ઓપનિંગ, ઓપનિંગ એટલે શરૂઆતનો સ્ટોક, શરૂઆતનો સ્ટોક હોય કે શરૂઆતનો જથ્થો હોય, ભાગાકાર શું કરવાનો? LO, L એટલે ઇન્ડેક્સ, ઓ એટલે કોનો? ઓપનિંગ એટલે શરૂઆતનો ઇન્ડેક્સ.
એ માઇનસ કરીએ, પછી આપણે સરેરાશ સાથે ગુણાકાર કરીએ, પછી આપણે એના સાથે માઇનસ કરીએ તો આપણને વેચેલ માલની પડતરનો હવાલો મળે. તો આ જ પ્રશ્નમાં આપણે એના સૂત્રને ફરીથી કરીએ. તો સૌથી પહેલા સી એટલે closing stock at historical price, ઐતિહાસિક પડતરે આખરનો સ્ટોક. ઓ એટલે opening stock at historical price, એટલે ઐતિહાસિક પડતરે શરૂનો સ્ટોક. જો આઈએ એટલે એવરેજ ઇન્ડેક્સ, સરેરાશ સૂચકાંક. પછી આઈસી એટલે ક્લોઝિંગ ઇન્ડેક્સ, આખરનો સ્ટોક કે આખરનો સૂચકાંક કહી શકાય, આખરનો સૂચકાંક કહી શકાય. પછી આઈઓ એટલે ઓપનિંગ ઇન્ડેક્સ, એટલે શરૂઆતનો સૂચકાંક. એક આપને હું તમને ટેકનિક શીખવાડું. એ એટલે એવરેજ એટલે સરેરાશ સૂચકાંક, જ્યારે સી એટલે ક્લોઝિંગ ઇન્ડેક્સ, આખરનો સૂચકાંક, પછી ઓ એટલે ઓપનિંગ ઇન્ડેક્સ એટલે શરૂઆતનો સૂચકાંક. હવે આ સૂત્ર જોઈએ આપણે, વેચાણ પડતરનો હવાલો બરાબર સીઓએસએ બરાબર C minus O minus LA bracket બંધ, પછી સી બરાબર ભાગાકાર LC bracket બંધ, પછી માઇનસ, પછી આપણે બ્રેકેટ ઓપન ઓ ભાગાકાર LO, પછી બ્રેકેટ બંધ, એવી રીતે. તો સૌથી પહેલા શું? Closing minus opening. તો આપણે આખરનો સ્ટોક કેટલો હતો? તો આખરનો સ્ટોક એટલો પ્રશ્નમાં 30,000. પછી માઇનસ કરીએ શરૂઆતનો સ્ટોક. શરૂઆતનો સ્ટોક કેટલો હતો? 18,000. તો 30,000 આખરનો સ્ટોક લખ્યો, માઇનસ 18,000 શરૂઆતનો સ્ટોક લખ્યો, માઇનસ 200. 200 શું છે? 200 સરેરાશ સૂચકાંક છે. કેટલું છે? 200 સરેરાશ સૂચકાંક છે. માઇનસ કરીએ 200, બ્રેકેટ, બ્રેકેટ, પછી બ્રેકેટમાં શું છે? સી એટલે ક્લોઝિંગનો સ્ટોક ને એલસી એટલે ક્લોઝિંગનો સૂચકાંક, આખરનો સૂચકાંક. એટલે જો ક્લોઝિંગ સ્ટોક એટલે આખરનો જતો 30,000 છે, 30,000 ભાગાકાર કરીએ આખરનો સૂચકાંક એટલે 240 માઇનસ શરૂઆતનો સ્ટોક ભાગાકાર શરૂઆતનો સૂચકાંક. તો શરૂઆતનો સ્ટોક કેટલો છે? 18,000. ભાગાકાર શું કરીએ? શરૂઆતનો સૂચકાંક એટલે 180. તો આપણને મળે 30 માઇનસ 18 કે તો 12,000 માઇનસ 200. પછી એને 30,000 ભાગાકાર 240 કરીએ અને માઇનસ કરીએ 18,000 ભાગાકાર 180, તો આપણને મળે 125 અને 100. પછી ફરીથી એક આગળ સ્ટેપ જઈએ તો 12,000 માઇનસ 200, 125 માઇનસ 100 કરીએ તો 25 મળે. તો 200 માઇનસ 25 એટલે 5,000 અને 12,000, 12,000 માઇનસ 5,000 એટલે થાય 7,000. એ આપણને વેચેલ પડતરનો હવાળો મળે. એ કયા સૂત્ર પદ્ધતિથી. હવે નેક્સ્ટ આપણું ટોપિક છે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો. હવે નાણાકીય કાર્યશીલ મૂડી નામથી જ ખબર પડે. જો monetary working capital adjustment, MWCA, શોર્ટમાં એને શું કહેવાય? MWCA, નાણાકીય કાર્યશીલ મૂડી એટલે કાર્યશીલ મૂડીમાં જે ફેરફાર છે ને એનો હવાલો. તો આમાં શું આપણે જોઈએ તો નાણાકીય કાર્યશીલ મૂડી એટલે નાણાકીય ચાલુ મિલકતોમાંથી નાણાકીય ચાલુ દેવા બાદ કરતા રહેલો વધારો. નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો એટલે શું? તો હવાલામાં આપણે નાણાકીય ચાલુ મિલકતમાંથી સૌથી પહેલા આપણે નાણાકીય ચાલુ મિલકતોની ગણના કરવાની, ગણતરી કરવાથી આમાંથી શું બાદ કરવાનું? નાણાકીય ચાલુ દેવા બાદ કરવાના. આ બંનેનો જે વધારો આવે એને આપણે શું કહીશું? નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો.
અહીં નાણાકીય ચાલુ મિલકતોમાં સ્ટોક, રોકડ અને બેંક સિલ્કનો સમાવેશ કરવામાં આવતો નથી. આ વસ્તુ આપણે ધ્યાન રાખવાની. જ્યારે આપણે નાણાકીય ચાલુ મિલકતો શોધતા હોઈએ ને, નાણાકીય ચાલુ મિલકતોની ગણતરી કરતા હોઈએ ત્યારે આપણે કઈ કઈ વસ્તુ ધ્યાનમાં નહીં લેવાની? સ્ટોક, રોકડ અને બેંક, એને ધ્યાનમાં નથી લેવાનો. બીજા બધા આપણે નાણાકીય ચાલુ મિલકતોની ગણતરીમાં ધ્યાનમાં લેવાની. કઈ ચાલુ મિલકતોમાંથી? હવે બીજું શું છે? તો નાણાકીય ચાલુ દેવા. તો નાણાકીય કાર્યશીલ મૂડીમાં બે કારણોસર તફાવત જોવા મળે છે. આજે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો કેમ ઉદ્ભવે છે એના બે કારણ છે. એક તો ધંધાનું પ્રમાણ વધતા ખરેખર કાર્યશીલ મૂડીમાં વધારો, એટલે જ્યારે જ્યારે ધંધો વધે, પેલા ધંધા આપણે 5,000 કરોડનો તો હવે 5,000થી 10,000 કરોડ સુધી જાય, તો આ સ્વાભાવિક છે કે જ્યારે ધંધાનું પ્રમાણ વધે તો ખરેખર કાર્યશીલ મૂડીમાં પણ વધારો થાય, તો આપણને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો જોવા મળે છે. અને બીજું, ફુગાવાને કારણે વધારાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે. ફુગાવાના કારણે કેમ? આપણને ખબર છે વસ્તુ મોંઘી થતી જાય છે, વસ્તુ મોંઘી થતી જાય એટલે ફુગાવાના હિસાબે, તો ફુગાવાના હિસાબે પણ કાર્યશીલ મૂડીની વધુ જરૂરિયાત હોવાથી આપણે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો ઉદ્ભવે છે. પછી એટલે કે શરૂઆતની કાર્યશીલ મૂડી અને આખરની કાર્યશીલ મૂડી ને વર્ષના સરેરાશ ભાવ સૂચકાંક મુજબ ગણો. આપણે આમાં કરવાનું શું? તો આપણી જે શરૂઆતની કાર્યશીલ મૂડી હોય ને એની ગણતરી કરવાની અને આખરની કાર્યશીલ મૂડીની ગણતરી કરવાની અને બંનેને સરેરાશ ભાવ સુધી આપણે ગુણાકાર કરવાનો. આ બંને વચ્ચેનો તફાવત ફુગાવાની અસરને કારણે ધંધાની કાર્યશીલ મૂડીમાં થયેલ વધારા કે ઘટાડા દર્શાવે છે. આપણને ફુગાવાથી એ જે ધંધાની કાર્યશીલ મૂડી ઉપર જે અસર થઈ ને એ આપણને બતાવવામાં આવે છે. પરંતુ ખરેખર કાર્યશીલ મૂડીમાં વધુ હોય તો તફાવત ફુગાવાને કારણે વધારાની કાર્યશીલ મૂડી દર્શાવશે, જે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો ગણાશે. એટલે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો એવી રીતે ગણવાનો. તે રકમ વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબના નફા નુકસાન ખાતે કામગીરી નફા કે નુકસાન પહેલા ઉધારીને વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે જમા કરવામાં આવે. આ એનો એકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ છે. આપણે શું કરશું? તો જે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો શોધ્યો, એ હવાલાની રકમ આવી, એ હવાલાની રકમને તે રકમને વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબ, આ પદ્ધતિ મુજબ આપણે શું કરવાનું? નફા નુકસાન ખાતે કામગીરી નફા કે નુકસાન પહેલા ઉધારીને નફા નુકસાન ખાતામાં ઉધારવાનો. કોનાથી પહેલા? કામગીરી નફા કે નુકસાનથી પહેલા ઉધારીને વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે જમા કરવાનું રહેશે. તો વર્તમાન પડતર હિસાબી પદ્ધતિમાં આપણે શું કરવાનું? એના નામે જમા કરવાનું રહેશે.
પછી હવે આજ જે આપણે જોયો ને એને આપણે પ્રશ્ન દ્વારા એનો ઉકેલ લાવીએ કે આજે આપણે ભણ્યા કે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો એની ગણતરી કેવી રીતે કરવાની, તો એ પ્રશ્ન દ્વારા આપણે સમજીએ. તો નીચેની માહિતી પરથી નાણાકીય કાર્યશીલ મૂડીમાં હવાલાની ગણતરી કરો અને વર્તમાન પડતર પદ્ધતિ મુજબ તેની હિસાબી અસર આપો. બંને વસ્તુ આપણે સમજ્યા છીએ કે નાણાકીય કાર્યશીલ મૂડીની હવાલાની ગણતરી કેવી રીતે કરવાની અને વર્તમાન પડતર પદ્ધતિ મુજબ એનો હિસાબી અસર શું આપવાની. તો આપણે વિગત શરૂઆતની બાકી અને આખરની બાકી આપેલી છે. ધંધાના દેવાદાર અને લેની હુંડી શરૂઆતમાં 30,000 છે અને આખરમાં 45,000 છે. ધંધાના લેણદાર અને દેવી હુંડી એટલે શરૂઆતની 15,000 અને આખરની 20,000 છે. અને ભાવનો સૂચકાંક આપેલો છે 200 શરૂઆતનો છે, 300 આખરનો છે અને વર્ષનો સરેરાશ સૂચકાંક છે 240. આ બધી વસ્તુઓ ઉપરથી આપણે શોધવાનું શું છે? નાણાકીય કાર્યશીલ મૂડી હવાલાની ગણતરી. તો સૌથી પહેલા આપણે કાર્યશીલ મૂડી શોધવી પડશે, પછી એનો હવાલાની ગણતરી કરશું. તો સૌથી પહેલા ચાલુ મિલકતો શોધીએ, કેમ કે કાર્યશીલ મૂડી શોધવાથી પહેલા આપણે ચાલુ મિલકતો શોધવી પડે અને ચાલુ દેવાઓ શોધવા પડે. હવે ચાલુ મિલકતો કેવી રીતે આવે? તો દેવાદારો અને લેણી હુંડી, જ્યારે ચાલુ દેવા લેણદારો અને દેવી હુંડી. ઐતિહાસિક કિંમતે નાણાકીય કાર્યશીલ મૂડીમાં તફાવત, વધારો કે ઘટાડો શોધીએ આપણે. તો સૌથી પહેલા શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી કેટલી? તો શરૂઆતની કાર્યશીલ મૂડી આપણને કેવી રીતે મળે? તો શરૂઆતની ચાલુ મિલકતો માઇનસ શરૂઆતના ચાલુ દેવા. જ્યારે મારે આ કાર્યશીલ મૂડી શરૂઆતની જોઈતી હોય તો એનું સૂત્ર શું? તો શરૂઆતની ચાલુ મિલકત માઇનસ શરૂઆતના ચાલુ દેવા બાદ કરતા આપણને શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી મળે છે. તો શરૂઆતની ચાલુ મિલકતો કેટલી છે? શરૂઆતની ચાલુ મિલકતો કેટલી છે? આ 30,000, આ 30,000 માઇનસ કરીએ, શું કરીએ? શરૂઆતના ચાલુ દેવા. તો શરૂઆતના ચાલુ દેવા કેટલા છે? આ 15,000. એટલે તમને સમજી જવાનું, આ ધંધાના દેવાદારોને લેવી હુંડી કોને કહેવાય? આ ચાલુ મિલકતોને કહેવાય, ચાલુ મિલકતો. અને જ્યારે ધંધાના લેણદારને દેવી હુંડીની વાત કરીએ તો એ ચાલુ દેવાઓ છે. કેટલા શું છે? ચાલુ દેવાઓ છે. તો આ ચાલુ મિલકતો છે, આ ચાલુ દેવાઓ છે. તો ચાલુ મિલકતોની શરૂઆતની બાકી 30,000 માઇનસ શરૂઆતની બાકી ચાલુ દેવાની આ 15,000, તો બાદ કરતા આપણને કેટલું મળે? શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી કેટલી મળે? 15,000 મળે. આમાં બાદ કરીએ 30 માઇનસ 15 કરીએ તો પણ 15 મળે. એવી જ રીતે આખરની પણ કાર્યશીલ મૂડીની આપણે ગણતરી કરવી પડશે. તો આખરની નાણાકીય કાર્યશીલ મૂડીની ગણતરી કરીએ તો એનું સૂત્ર શું? તો આખરની ચાલુ મિલકતો શું? આખરની ચાલુ મિલકતો માઇનસ આખરના ચાલુ દેવા. તો પ્રશ્ન મુજબ આખરની ચાલુ મિલકતો કેટલી હતી? 45,000 માઇનસ આખરના દેવા કેટલા હતા? 20,000. તો આપણને કેટલી મળી? 25,000. એટલે શરૂઆતની કાર્યશીલ મૂડી પણ આપણને મળી અને આખરની કાર્યશીલ મૂડી પણ આપણને મળી. પછી ઐતિહાસિક કિંમતે નાણાકીય કાર્યશીલ મૂડીમાં તફાવત જોવો આપણે. તફાવત કેવી રીતે જોવાનો? તો આખરની નાણાકીય કાર્યશીલ મૂડી રૂપિયા 25,000 છે અને શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી 15,000 છે, તો આપણને કેટલા મળે? 10,000. ખરેખર ઐતિહાસિક કિંમતે નાણાકીય કાર્યશીલ મૂડીમાં તફાવત જોવો હોય તો કેવી રીતે જોવાય? તો આખરની નાણાકીય કાર્યશીલ મૂડી માઇનસ કરીએ શરૂઆતની કાર્યશીલ મૂડી. તો આખરની કાર્યશીલ મૂડી 25,000 છે, આમાંથી 15,000 બાદ કરીએ તો આપણને મળે 10,000.
હવે આમાં વર્તમાન પડતર કિંમતે સૂચકાંક આધારિત નાણાકીય કાર્યશીલ મૂડીમાં વધારો, એટલે પેલા જે જોયો એ ઐતિહાસિક કિંમતે જોયો, ઐતિહાસિક કિંમતે આપણે શોધ્યો. હવે વર્તમાન પડતર કિંમતે સૂચકાંક આધારિત નાણાકીય કાર્યશીલ મૂડીમાં વધારો જોવાનો છે. તો સૌથી પહેલા વિગત આપણે કઈ કઈ વસ્તુ લેવાની, પછી ઐતિહાસિક કિંમતે અને શરૂઆતની બાકી ગુણા સૂચકાંક. ઐતિહાસિક કિંમતે જે શરૂઆતની બાકી છે ને એને સૂચકાંક સાથે ગુણાકાર કરવાનો, તો આપણને શું મળશે? વર્તમાન પડતર કિંમતે શરૂઆતની બાકી મળશે. એવી જ રીતે ઐતિહાસિક કિંમતે આખરની બાકી ગુણાકાર સૂચકાંક, આખરનો જે સૂચકાંક હોય એના સાથે ગુણાકાર કરવાનો, તો વર્તમાન પડતર કિંમતે આખરની બાકી મળશે. એટલે ઐતિહાસિક કિંમતે શરૂઆતની બાકી અને સૂચકાંક, એવી જ રીતે ઐતિહાસિક કિંમતે આખરની બાકી અને સૂચકાંક, પછી બંનેનો ગુણાકાર કરાવશું તો આપણે વર્તમાન કિંમત, વર્તમાન પડતરની શરૂઆતની બાકી અને વર્તમાન પડતરની આખરની બાકી મળશે. વિગતમાં પેલા ચાલુ મિલકતો આપણને ખબર શરૂઆતની કેટલી? 30,000 અને ચાલુ દેવા કેટલા હતા? 15,000 હતા. એવી જ રીતે હવે જે ચાલુ મિલકતો છે એ આખરની કેટલી હતી? 45,000 અને ચાલુ દેવા કેટલા હતા આખરના? 20,000. આ બંને વિગતો આવી ગઈ. હવે એને કન્વર્ટ કેવી રીતે કરવાના છે? અને સરેરાશ સૂચકાંકમાં કન્વર્ટ કરવાના છે. સરેરાશ આ શરૂઆતની છે, શરૂઆતની જ્યારે સરેરાશ સાથે ગુણાકાર કરીએ તો સરેરાશ કેટલું છે? 240 ભાગાકાર 200. સરેરાશ કેટલું છે? 240 ભાગાકાર 200. એટલે જ્યારે પણ ઐતિહાસિક કિંમતને શરૂઆતની બાકીમાં આપણે ગોઠવતા હોઈએ તો ગુણાકાર કરવાનો શું? ગુણાકાર આપણે સરેરાશ સૂચકાંક ભાગાકાર શરૂઆતનો સૂચકાંક. એ રીતે ગુણાકાર કરીએ તો 30,000 ગુણ્યા 240 ભાગ્યા 200 એટલે 36,000 આવ્યા. એવી રીતે 15,000 ગુણ્યા 240 ભાગાકાર 200 એટલે કેટલા આવ્યા? 18,000. તો 36 માઇનસ 18 ગયા તો કેટલા આવ્યા આપણને? 18 મળ્યા. એ કાર્યશીલ મૂડી મળી. એવી જ રીતે ઐતિહાસિક કિંમતે આખરની બાકી અને સૂચકાંક, તો 45,000 હતા, 45,000 ગુણાકાર 240 એટલે સરેરાશમાં આપણે કન્વર્ટ કરવા છે. સરેરાશમાં કન્વર્ટ કરવા એટલે સરેરાશ સૂચકાંક કેટલો છે? 240. હવે આ છે શું? તો આખરની બાકી છે, તો આખરનો સૂચકાંક કેટલો હતો? ભાગાકાર 300, એટલે 240 ભાગાકાર 300 કરવાના એટલે મળે આપણને 36,000. અને અહીંયા પણ 20,000 હતી ચાલુ દેવા, આખરનો ચાલુ દેવા કેટલો છે? 20,000. ગુણાકાર આપણે શું કરવાનો? 240, જે શું છે આપણે સરેરાશ સૂચકાંક છે, ભાગાકાર કરવો આપણે 300 એટલે જે આખરની બાકી છે, એટલે 20,000 ગુણા 240 ભાગાકાર 300 એટલે 16,000 એ માઇનસ કરવાના, કેમ કે ચાલુ દેવા ચાલુ મિલકતમાંથી માઇનસ થાય છે. તો 36 માંથી 16 ગયા તો કેટલા? 20 આવ્યા. આ 20 માંથી શું કરીએ? આ 18 બાદ કરીએ. બાદ વર્તમાન પડતરે શરૂઆતની બાકી કાર્યશીલ મૂડીની, તો શરૂઆતની બાકી કાર્યશીલ મૂડીની વર્તમાન કિંમતે 18,000 આવી અને આખરની 20,000 આવી, 20,000 માઇનસ 18,000 બાદ કરીએ તો આપણને કેટલા મળે? 2,000. હવે જે 2,000 મળ્યા તો એને નાણાકીય કાર્યશીલ મૂડી હવાલામાં ઐતિહાસિક કિંમતે તફાવત માઇનસ વર્તમાન પડતર કિંમતે તફાવત. તો ઐતિહાસિક કિંમતે તફાવત કેટલો હતો? 10,000 આવ્યો હતો, એ 10,000 માઇનસ વર્તમાન પડતર કિંમતે તફાવત કેટલો? 2,000 આવ્યો છે, એ 10,000 માઇનસ 2,000 બાદ તો આપણને કેટલા મળે? 8,000. એ વર્તમાન પડતર કિંમતે આપણે શોધી શકીએ છીએ.
પછી આપણે હિસાબી અસર પણ પૂછી છે આ પ્રશ્નમાં. તો હિસાબી અસરમાં નાણાકીય કાર્યશીલ મૂડી હવાલામાં આપણને 8,000 રૂપિયા આવ્યા. કેટલા આવ્યા? નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો કેટલો? 8,000 રૂપિયા આવ્યો. તો વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબ, વર્તમાન પડતર હિસાબી પદ્ધતિ મુજબ આપણે શું કરવું પડશે? તો નફા નુકસાન ખાતે કામગીરી નફા કે નુકસાન પહેલા ઉધારીને વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે જમા થશે. આપણે જે 8,000 આવ્યા ને, એ 8,000માં આપણે નફા નુકસાન ખાતું હોય ને, એ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, ઉધાર બાજુ ક્યારે કરવાના? જ્યારે કામગીરી નફા કે નુકસાન, કામગીરી નફા કે નુકસાન પહેલા ઉધારવાના. કયા નામથી ઉધારવાના? તો નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો ખાતે 8,000 રૂપિયા એ ઉધારવાના કામગીરી નફા કે નુકસાન પહેલા. અને જમા કોનામાં કરવાના? તો વર્તમાન પડતર હિસાબી અનામત ખાતે જમા કરવાના. હવે આપણે ઉપરોક્ત પ્રમાણે નાણાકીય કાર્યશીલ મૂડી હવાલાની રકમ નક્કી કરવા માટેનો પત્રક પદ્ધતિને બદલે સૂત્રના રીતે પણ ઉપયોગ કરી શકાય છે. આ તો આપણે જોયો કે પત્રક પદ્ધતિથી આપણે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો શોધ્યો. હવે બીજી રીત કઈ છે એની? સૂત્ર પદ્ધતિ. તો સૂત્ર પદ્ધતિથી પણ આપણે નાણાં, તો એને શોર્ટમાં કહીએ MWCA. તો એનું સૂત્ર એવી જ રીતે છે જેવી રીતે પેલો હતો, C minus O. C એટલે શું? તો સી એટલે ક્લોઝિંગ, એટલે આખરની ઐતિહાસિક પડતર. પછી ઓ એટલે ઓપનિંગ, શરૂઆતની, માઇનસ LA એટલે સરેરાશ સૂચકાંક, પછી સી એટલે આખર, પછી ભાગાકાર આઈસી એટલે આખરનો સૂચકાંક છે, માઇનસ ઓ એટલે શરૂઆત, ભાગાકાર LO એટલે શરૂઆતની સૂચકાંક છે. એટલે તમે વિચારો કે આમાં જ્યારે આપણે શું કરશું, નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો શોધવાનો છે ને, તો સૌથી પહેલા આપણી પાસે બે વસ્તુ છે, શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી અને આખરની કાર્યશીલ મૂડી. તો આમાં શું આવશે સીમાં? કે આખરની નાણાકીય કાર્યશીલ મૂડી, આખરની નાણાકીય કાર્યશીલ મૂડી માઇનસ ઓ એટલે શરૂઆતની કાર્યશીલ મૂડી, માઇનસ શું કરવાનું? LA એટલે સરેરાશ સૂચકાંક છે. આમાં સી શું છે? સીમાં આપણે આખરની નાણાકીય કાર્યશીલ મૂડી ભાગાકાર શું કરવાનો? આઈસી એટલે એનો જ આપણે શું આખરનો સૂચકાંક, માઇનસ શું કરવાનું? ઓ એટલે શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી ભાગાકાર LO એટલે શું? શરૂઆતનો સૂચકાંક. એનાથી આપણે આ સૂત્રથી આપણે શોધી શકીએ. તો આપણે ઐતિહાસિક પડતરે આખરની નાણાકીય કાર્યશીલ મૂડી શોધવાની રહેશે. સેમ આ બધી વસ્તુ મેં સમજાવી તમને. આ જ પ્રશ્નમાં આપણે કરીએ તો મને આ કહો, જો આપણે આખરની નાણાકીય કાર્યશીલ મૂડી કેટલી હતી? તો 25,000. માઇનસ શું કરીએ? તો શરૂઆતની કાર્યશીલ મૂડી, શરૂઆતની નાણાકીય કાર્યશીલ મૂડી 15,000 માઇનસ સરેરાશનો સૂચકાંક એટલો તો 240. હવે એવી જ રીતે આ ફરીથી આખરની નાણાકીય કાર્યશીલ મૂડી 25,000, ભાગાકાર શું કરવાનો? આખરનો સૂચકાંક એટલે 300 માઇનસ શરૂઆતની કાર્યશીલ મૂડી 15,000, ભાગાકાર શું કરશું આપણે? શરૂઆતનો સૂચકાંક એટલે 200. તો 25,000 ભાગ્યા 300 તો કેટલા આવે? 83.33 અને 15,000 ભાગાકાર 200 તો 75 આવે. અને આપણે સરેરાશ કેટલો છે? 240. તો એવી રીતે 25,000 માઇનસ 15,000 કરીએ તો 10,000, 10,000 માઇનસ 240 240 અને 83.33 માંની 75 બાદ કરીએ તો 8.33 આવે. તો 240 ગુણ્યા 8.33 કરીએ તો 2000 આવે, માઇનસ 10,000 એટલે કેટલો મળે આપણને? 8,000 નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો મળે, જે પત્રક મુજબ જ છે. એટલે તમે પત્રકથી પણ કરશો અને સૂત્ર રીતે પણ કરશો તો બંનેનો જવાબ એક જ આવવાનો છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે વસ્તુ શીખી. આપણે કઈ કઈ બે વસ્તુ શીખી? તો આપણે COSA અને MWCA શીખ્યા. આ બંને વસ્તુમાં હવાલામાં કેવી રીતે ગણતરી કરવી એ વસ્તુ ભણ્યા આપણે, અને મને ખાતરી છે કે બંને વસ્તુ તમને સારી રીતે સમજણમાં પડી હશે. તમે ભવિષ્યમાં પણ જ્યારે પણ પ્રશ્નોનો ઉકેલ લાવતા હશો તો આ બધી વસ્તુઓને તમે રેફર કરશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।